અમદાવાદના સાણંદમાં એક્સપોઇન ઇગ્નાઇટ દ્વારા અહાન સ્ટેમ લેબ શ્રી એમ એમ શારદા વિદ્યામંદિર ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રોફેસર સંજય ચૌધરી અને બિદવ પંડ્યા મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. પ્રોફેસર સંજય ચૌધરીએ એક્સપોઝને ઇગ્નાઇટ અને જ્ઞાન સમિતિ દ્વારા વિજ્ઞાનના સાધનો અને મોડલ્સની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તે બદલ અભિનંદન આપ્યા હતા.
અહીં જે પ્રયોગશાળામાં જે પ્રયોગો કરી શકે વિદ્યાર્થીઓ અને તેના થકી તેમનામાં વિજ્ઞાનની જે સમજણ વધે તે માટેના ખૂબ સરસ પ્રયત્નો થયા છે. તે માટે એમ એમ શારદા પરિસર, વિદ્યાલયનું પરિસર અને એપેક્સોન ઇગ્નાઇટ દ્વારા જે એમને સાધનો મળ્યા બધા જે શાળાને પાસે પોતાની પાસે જે સાધનો છે તેનો બહુ સુંદર અહીં અમને પ્રદર્શન જોવા મળ્યું. અને મુખ્ય આશય જે છે કે આપણા વિદ્યાર્થીઓ વિજ્ઞાનના પ્રયોગો કરે અને ખંતથી કરે અને જાતે કરે, આ બધું ખૂબ મહત્ત્વનું છે. અને આ જ આપણી જે બાળકોની યુવા પેઢી આપણે જે તૈયાર કરવી છે વિજ્ઞાન માટે, જેના થકી આપણે દુનિયાના અઘરા પ્રશ્નો હલ કરીએ, એટલે આ ખૂબ ઉત્તમ પ્રયોજન છે.
આજે અમે લોકો અહીંયા એમ એમ શારદા વિદ્યા મંદિર આવ્યા છીએ અને એપેક્સોન ઇગ્નાઇટ સંસ્થા તરફથી એ લોકોને સાયન્સના બધા ઇક્વિપમેન્ટ્સ બધું આપ્યું છે અને બાળકોએ બહુ જ સરસ બધા પ્રયોગો કર્યા છે, પ્રોજેક્ટ બનાવ્યા છે. જોઈને બહુ આનંદ થયો, ઘણું શીખવા બી મળ્યું. અને આજે નેશનલ સાયન્સ ડે નિમિત્તે આ સુંદર આયોજન કર્યું તે બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર. અને આ એક આપણે કેવું છે કે આપણું ઉત્તરદાયિત્વ છે કે ભાઈ ભવિષ્યની પેઢીને આપણે કંઈક શીખવાડીએ, આગળ વધારીએ. હું અત્યારે ઇસરોમાં છું એઝ એ સાયન્ટિસ્ટ એન્જિનિયર, બિંદવ પંડ્યા નામ છે. પણ અમારા વખતે આટલું અમને લાભ નહોતો મળ્યો, પણ હવેની પેઢીને આ લાભ આપે છે એના બદલ બધાનો ખૂબ ખૂબ આભાર અને બહુ સરસ આયોજન કર્યું છે. Thank you.
Afzal Khan Pathan સાથે બહેલોલ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.